વાલી, આ મારો ઓલો ફોન જૂનો થઈ ગયો હતો ને, તો રિયલમીનો 13 પ્લસ 5G આ નવે નવો ફોન લઈ આવ્યો.
હે, આ કેટલાનો આવ્યો?
આ બાઈને કોઈ દી હાસો ભાવ નહીં કહેવાનો. ખાલી 10,000 નો ફૂલ ડિસ્કાઉન્ટમાં.
ખાલી 10,000 નો?
હા.
આ એક કામ કરો ને, મારા ત્રણ ભાઈ છે ને, એમાંથી એકેય પાસે ફોન નથી, તો એને દઈ દઈએ તો આપણે એ રળીને તમને દઈ દે. હે.
તારા ભાઈને આ મારો નવે નવો ફોન આપું એમ? તારા ત્રણેય ભાઈમાંથી એકેય અકલનો સાટો નથી, કોઈને કઈ કામ ધંધો નોકરી કરવા નથી, પૈસા કમાવા નથી, બસ નકરા ખાલી ગામના બુસ જ મારવા છે. એક નંબરના કામ સોર છે, કામ સોર તારા બધા ભાઈઓ. ક્યારે આવ્યા?
ક્યાર ના.
આવો આવો આવો, બેહો.
લાવો, એને દઈ દઈ, રળીને દઈ દે હે તમને.
આ કોઈ દી રડશે નહીં, પૈસા પાછા આવશે નહીં. કાંઈક તો આનું કરવું પડશે. ફોનને આમનામ એકલો મેલેલ વયો ગયો. આ ફોનને હવે હંતાડી દઉં, ગોતી ગોતીને થાકી જાય અને વયા જાય એની ઘેર.
જીજાજી, હાઈ સિક્યુરિટી ફોન છે, તો ચોરવા જાય ને તો ઓટોમેટિક અલાર્મ વાગી જશે.
ભૂલી ગયો તો. મૂકી દે, મૂકી દે, ચાર્જિંગમાં મેલી દે. હવે આનો અલાર્મ મારે સેટ કરવો પડશે. સુંદર, આપણે છે ને ભાઈને પ્રેન્ક કરીએ. આપણે બે જોરથી ને વાહામાં ધબો મારીએ, બસ તારે એમ કહેવાનું ધબો મેં માર્યો, હું એમ કહીશ ધબો મેં માર્યો, મેં માર્યો, મેં માર્યો કરી આ ભાઈને આપણે કન્ફ્યુઝ કરી દઈએ. હો, ઓકે.
ઓકે.
હાલ હાલ તું હાલ.
ધબ્બો મેં માર્યો છે.
હા સાહેબ, ધબો આને જ માર્યો છે, બધાને મારે છે, મારો તમ તમારે. હું હાલે સુંદર 3?
અરે કેટલો મસ્ત ફોન છે જીજાજી, ગેમ રમું તો ચોટતી જ નથી, એકદમ સ્મૂથ હાલે છે.
ગેમ તો તેરા બજાના પડેગા.
કઈ કીધું?
કીધું નથી, કરવાનું છે.
એટલે
મતલબ તું ગેમ રેમ, હું મારું કામ કરું છું.
આ ફોન છે ને બધાનો છે, હવે મારો વારો.
ફોન વયો ગયો.
હા.
ચિંતા કરમાં, તારી બેન છે ને શાકભાજી લેવા ગઈ છે, તું ખાલી મારે ચાર પાંચ કામ કરી નાખ ને એટલે મારે તને નવો ફોન દેવો.
સાચું?
પાકે પાયે તમ તારે, બરાબર થઈ જાય રેડી. હાલ.
મારો પર્સનલ ફોન આવશે.
પેલા મશીનથી ના, કપડા હાથથી ધોવાના સુંદર.
કાંઈ વાંધો નહીં જીજાજી, બધુંય કામ થઈ ગયું. હવે મારો નવો ફોન.
હા, મારે તો નવો ફોન દેવાનો કા? ઊભો રે. આ સુંદર ટુ આવી ગયો. અરે ફોન આપતો, નવો ફોન દેવાનો છે ને? હાલે.
પણ નવો ફોન.
આ નવો જ છે.
હાલો તો એન્જોય.
હજી મારો વારો બાકી છે.
हमको सिर्फ फांसी का सजा चाहिए।
શું કરશો બે નંબરી? મતલબ સુંદર તું શું કરશો વાલા?
અરે, આ મોબાઈલમાં એક એઆઈ નું એવું ફીચર છે ને કે ફોટામાંથી જે ગાયબ કરવું હોય ને એ થઈ જાય.
ગાયબ તો હમણાં તને કરવાનો જ છે.
શું કીધું?
મતલબ કાંઈ નહીં, તું અહીંયા ગાયબ કર, હું જરાક મારી તૈયારી કરું છું. નકરો ફોટામાંથી બધું ગાયબ જ કરતો લાગે છો. કાંઈ નહીં, તારે લગ્ન કરવા છે?
હા.
મેં એક જગ્યાએ તારી વાત નાખી છે, લગભગ તારું નક્કી જ છે, બરાબર? આ લે એડ્રેસ, ત્યાં જવાનું, ઘંટડી વગાડી, બરાબર, ગોઠણિયા ભેર થઈ જવાનું. પછી આ ગુલાબનું ફૂલ એને આપી અને 3 વાર I love you, I love you, I love you કહી દેવાનું, એટલે તારું હક પણ પાકું.
હશે?
હા.
તો હું અત્યારે જ જાઉં છું.
જા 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 અને માર ખા.
I love you, I love you, I love you.
લે આવો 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 સુંદરો.
જીજાજી, આ તમારો ફોન.
હવે આ તમારા હવાલે.
હવે આ તમારા હવાલે.
અરે પણ આ તમારે ફોન રાખો એમ રાખો હોય.
ના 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 ના.
અરે સાચું કહું છું.
ના ના ના.
પછી તમારો આટલો બધો, અરે વાત તો સાંભળો મારી, તમારો આટલો બધો ભાવ છે એટલે હું ફોન રાખું છું. અને કદાચ તમારે આ ફોન ન જોતો હોય અને આવો તમારે બીજો ફોન લેવો હોય તો 5 સપ્ટેમ્બર પહેલાં તમે જો પ્રી બુકિંગ કરાવશો ને તો આ ફોનની હારે તમને રિયલમીનું એક નેકબેન્ડ, એક વખતની તમારી સ્ક્રીનની રિપ્લેસમેન્ટ તમને હાવ ફ્રી મળશે, ઉપરથી 1500નો બેનિફિટ મળશે. બોલો, કરાવી દઉં?
અમે હાથે કરી લેવું.
અમે હાથે કરાવી લેવું.
અમે હાથે કરાવી લેવું.
કાંઈ વાંધો નહીં, હાથે કરી લેજો. કાંઈ જમીન તો જાઓ.
ના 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 ના.
અરે ગુલ્ફી રબડી બનાવું.
ના ના.
અરે સાતો પીને જાઓ. એટલે આમ ન હોય. જીજાજી અરે પંગો લેતા હતા. ઓય, હજી એક સરસ મજાની ઓફર છે. રિયલમી 13 તમારા નજીકના કોઈ પણ સ્ટોર પરથી ખરીદી કરો તારીખ 6 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી, અને દર 2 કલાકે બ્રાન્ડ ન્યૂ હોન્ડા એક્ટિવા જીતવાનો તમને ચાન્સ મળવાનો છે, બરાબર? તો પછી આ ઓફરનો લાભ લઈ લેજો.
હોય તો હવે મારા ભાઈ છે નવો ફોન લઈ જ દ્યો, એની પાસે ગાડી નથી.